ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતમાં તમારા બધાનું સ્વાગત છે. સવારે આપણે સીસીના દાખલા બરાબર ગણ્યા હતા, દસથી બાર દાખલા આપણે કર્યા હતા. પછી આપણે કીધું હતું કે ભાઈ હવે ત્રણ વાગ્યાના લેક્ચરની અંદર આપણે બીજા બધા જે અન્ય પ્રશ્નો છે તે ગણીશું, રાઈટ? તો આગળ વધીએ આપણે. એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, યુટ્યુબ ચેનલ જોઈન કરી લો, રાઈટ? કેટલા દાખલા કર્યા હતા ભાઈ આપણે? દસ. અગિયારમા નંબરનો બરાબર આપણે અહીંયા પ્રશ્ન આવ્યા છે. ક્વેશ્ચન કે છે એક પોઈન્ટ ચોર્યાસી વત્તા ત્રણ પોઈન્ટ નવસો ચોર્યાસી માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો ઓગણપચાસ માઇનસ બે પોઈન્ટ આઠસો ને તેતાલીસ, પછી અહીંયા માઇનસ અને ઝીરો પોઈન્ટ બાણું. આ પ્રશ્નમાં આપણે શું આન્સર મૂકીશું? ચાલો ભાઈ, આ જે ક્વેશ્ચન છે અહીંયા આપણે શું જવાબ મૂકીશું? જુઓ તો અહીંયા આપણે જોઈએ તો આપણને શું શું આપેલું છે ભાઈ? અહીંયા એક પોઈન્ટ ચોર્યાસી, ત્રણ પોઈન્ટ નવસો ને ચોર્યાસી, બરાબર. પછી આ રીતે આપણને અહીંયા આપેલું છે. તો આપણે એક કામ કરીએ કે ભાઈ એક પોઈન્ટ ચોર્યાસી વત્તા three point nine eight four minus zero point zero ઓગણપચાસ માઇનસ બે પોઈન્ટ આઠસો ને તેતાલીસ અને આને આ બાજુ લઈ જાઓ એટલે minus zero point ninety two, બરાબર. આને આ બાજુ લઈ જાઓ એટલે એક્સ, બરાબર. ચલો, ત્યારબાદ અહીંયા છેલ્લો અંક છે ભાઈ ચાર, ચાર માઇનસ નવ અને પ્લસ ત્રણ, આ રીતે છે ભાઈ આપણા પાસે અહીંયા. તો ચાર વત્તા આપણે અહીંયા નવ કરીશું, અરે નવ ને ત્રણ બારમાંથી જાય એટલે માઇનસ આઠ, માઇનસ આઠ એટલે બે. તો મને લાગે છે કે અહીંયા આપણો જે જવાબ છે માઇનસ ત્રણ અને માઇનસ બે. ઉભા રહો, ભૂલતો નથી ને પ્રશ્નમાં કંઈક. Three point nine eight four minus zero point zero forty nine. Okay, બરાબર છે. ચલો ભાઈ, ગણીએ આપણે હવે આને ફાઇનલી ગણી લઈએ, રાઈટ? તો સૌથી પહેલાં શું કરીશું? જુઓ, સૌથી પહેલાં તમે અહીંયા જુઓ, તમને જે ઓપ્શન આપ્યા છે આન્સરમાં ત્રણ, ચાર, બે અને પાંચ, બરાબર? તો તમે ચાર, પછી અહીંયા માઇનસ નવ, માઇનસ ત્રણ અને માઇનસ બે. તો નવ ને ત્રણ કેટલા થશે? બાર. બાર ને બે કેટલા થશે? ચૌદ. ચૌદમાંથી ચાર બાદ કરશો એટલે માઇનસ ચૌદ છે અહીંયા અને અહીંયા ચાર છે, એટલે તમને મળશે કેટલા ભાઈ? માઇનસ દસ. ઓકે, માઇનસ દસ મળશે. અને એક આપણે અહીંયા કેરી ફોરવર્ડ કરી લઈએ ભાઈ, માઇનસ વન અહીંયા આપણે કેરી ફોરવર્ડ કરી લઈએ, એટલે તમને જે અહીંયા આન્સર મળશે એ પોઈન્ટની અંદર મળશે. તમને અહીંયા જે જવાબ મળવાનો છે એ શેમાં મળવાનો છે? પોઈન્ટમાં મળવાનો છે. બીજી રીતે આપણે અહીંયા જોઈએ તો જુઓ, આ રીતે થશે અહીંયા એક પોઈન્ટ ચોર્યાસી, ત્રણ પોઈન્ટ નાઇન એટ ફોર, બરાબર? તો ભાઈ ચાર, બાર, એક, નવ ને નવ અઢાર, વધી પડી એક, અને અહીંયા આપણને મળશે ભાઈ પાંચ. પછી અહીંયા માઇનસ જેટલા પણ છે કે ઝીરો પોઈન્ટ ઓગણપચાસ, બે પોઈન્ટ આઠસો તેતાલીસ, ઝીરો પોઈન્ટ બાણું. શું કરો ભાઈ? આનો સરવાળો કરી લો. નવ ને ત્રણ બાર, બરાબર? અહીંયા અગિયાર, વધી પડી એક, નવ ને નવ અઢાર, વધી પડી એક, અને અહીંયા ત્રણ, ત્રણ પોઈન્ટ અઢાર. અને આમાંથી આપણે શું કરવાનું ભાઈ? થ્રી ત્રણ પોઈન્ટ આઠસો બાર બાદ કરવાના. તો ચારમાંથી બે બાદ થશે બે આવશે, બેમાંથી એક બાદ થાય એટલે એક, આઠમાંથી આઠ બાદ થશે જીરો, પાંચમાંથી ત્રણ બાદ થાય એટલે બે. તો બે પોઈન્ટ જીરો બાર તમને અહીંયા જવાબ મળે, બે પોઈન્ટ જીરો બાર તમને અહીંયા બરાબર જવાબ મળશે. તો આમ જોવા જઈએ તો આપણને શું આન્સર મળશે ભી? અહીંયા ઈ આન્સર મળશે. કેલ્ક્યુલેશન વાળો દાખલો છે, પણ તમારે બરાબર આ કરવા જોઈએ પ્રેક્ટિસ, કે જેના કારણે તમારી થોડી જે સ્પીડ છે તેના અંદર થોડો ફરક આવે, તમારી જે સ્પીડ છે તેના અંદર તમને થોડો ફરક મળે. ચલો, ત્યારબાદનો દાખલો છે કે ભાઈ છેતાલીસ પોઈન્ટ ત્રણ વત્તા અઠ્યાવીસો ઓગણત્રીસ માઇનસ ઝીરો પોઈન્ટ નેવ્યાસી માઇનસ એકસો ઓગણત્રીસ question mark is equal to આપણને અહીંયા આપી રહ્યા છે, બરાબર? જીરો જીરો નથી, is equal to zero ના આપેલા હોય.
હા, બરાબર છે, રાઈટ. અહીંયા માઇનસ પછી is equal to zero એવી રીતે લખેલા છે. તો આ દાખલામાં આપણે શું કરીશું ભાઈ? અહીંયા જુઓ, છેતાલીસ પોઈન્ટ ત્રણ વત્તા અઠ્યાવીસ ઓગણત્રીસ માઇનસ ઝીરો પોઈન્ટ નેવ્યાસી માઇનસ બારસો ને ઓગણીસ બરાબર અહીંયા એક્સ આપણે કરી લઈએ. ઓકે, ચલો હવે આ બંનેનો સરવાળો પહેલા કરી લો ભાઈ સાઈડમાં, અહીંયા ઝીરો કરી દો આગળ, બરાબર. એટલે તમને મળશે ભાઈ નવ છ બાર પંદર, વધી પડી એક, અહીંયા સાત આઠ અને બે, બરાબર. ત્યારબાદ બારસો ને ઓગણીસ અને અહીંયા ઝીરો પોઈન્ટ નેવ્યાસી, તો નવ આઠ નવ એક બે એક, કે one two one nine eighty nine. અને બાદબાકી કરીશું આપણે હવે અહીંયા, તો માઇનસ નવ એટલે એક, બેમાંથી આઠ બાદ થાય એટલે ભાઈ અહીંયા છ થશે, માઇનસ છે એટલે ચાર, બરાબર. ચારમાંથી નવ બાદ થશે માઇનસ પાંચ એટલે પાંચ, છમાંથી એક બાદ થશે એટલે પાંચ, આઠમાંથી બે બાદ થશે એટલે છ, બરાબર, અને અહીંયા એક. તો સોળસો પંચાવન પોઈન્ટ એકતાલીસ તમને અહીંયા જવાબ મળશે ભાઈ, સોળસો પંચાવન પોઈન્ટ એકતાલીસ તમને અહીંયા આન્સર મળી જશે. ચલો ત્યારબાદ સો માઇનસ એકની એક ભાગ્યા ચાર માઇનસ દસ માઇનસ ક્વેશ્ચન માર્ક માઇનસ છવ્વીસની ત્રણ ભાગ્યા ચોવીસ બરાબર કેટલા થશે? ચલો ભાઈ, શું લાગે છે ભાઈ અહીંયા?
તો પહેલાં તો આને ઓલી બાજુ લઈ જાઓ એટલે માઇનસનું ઓલું પ્લસ થઈ જશે, એટલે આપણા પાસે આવશે સો માઇનસ એકની અહીંયા એક ભાગ્યા ચાર માઇનસ છવ્વીસ, બરોબર, માઇનસ દસ માઇનસ છવ્વીસ ત્રણ ભાગ્યા ચોવીસ બરાબર અહીંયા એક્સ. ઠીક છે. તો અહીંયા એક તો આપણે એક ડાયરેક્ટ કરી શકીએ છીએ કે ત્રણ અઠ્ઠા ચોવીસ, એક તમે અહીંયા ઉડાવી દો તો તમને એક ફાયદો મળશે અહીંયા. પછી અહીંયા સો માઇનસ એક માઇનસ દસ માઇનસ છવ્વીસ કૌંસની અંદર એક ભાગ્યા ચાર અને એક ભાગ્યા આઠ આમ મૂકી દો અહીંયા. તો ભાઈ છવ્વીસ વત્તા દસ વત્તા એક એટલે સત્યાવીસ વત્તા દસ એટલે સાડત્રીસ, સાડત્રીસમાંથી સો બાદ થાય એટલે ત્રેસઠ આવશે અહીંયા, સિક્સટી થ્રી. અને અહીંયા આઠ લસા લઈ લઈએ તો માઇનસ બે માઇનસ એક ત્રેસઠ, અહીંયા માઇનસ ત્રણ અને અહીંયા આઠ. ત્રેસઠનો આઠ સાથે ગુણાકાર અને માઇનસ ત્રણ આપણે કરી લઈએ ભાઈ. તો આઠ તરી ચોવીસ, આઠ ચોક અડતાલીસ ને બે કેટલા થશે? પચાસ થશે, માઇનસ ત્રણ, રાઈટ. એટલે આપણને મળશે પાંચસો એક ભાગ્યા આઠ. તો પાંચસો એક ભાગ્યા આઠ કરીએ આપણે તો આઠ છંગ અડતાલીસ થશે, રાઈટ, બે એક, આઠ દુ સોળ અને પાંચ, તો બાસઠ પાંચ અને આઠ આ તમને જવાબ મળશે. સી તમને આન્સર અહીંયા મળશે ભાઈ, sixty two five by eight, બાસઠ પાંચ ભાગ્યા આઠ તમને અહીંયા જવાબ મળી જશે. ચલો ચૌદમા નંબરની વાત કરીએ. અહીંયા આપણને કહી રહ્યા છે અહીંયા કે સો પછી બે ભાગ્યા પચીસ માઇનસ એકસો દસ પછી એક્સ ભાગ્યા પચીસ વત્તા દસ ચાર ભાગ્યા પાંચ બરાબર બે ભાગ્યા પાંચ. આ રીતનો કંઈક આપણો અહીંયા પ્રશ્ન છે. તો અહીંયા આપણે શું કરીશું? સૌથી પહેલાં તો જુઓ સો એકસો દસ અને દસ, તો ડાયરેક્ટ હવે કરી લઈએ કે ભાઈ સો વત્તા દસ કરો એકસો દસ, એકસો દસ વત્તા સો એટલે જીરો, બરાબર છે. એટલે ત્યાં તમને શું થઈ જાય છે ભાઈ? અહીંયા શૂન્ય મળી જાય છે. એટલે તમે શું કરો, ખાલી આટલું લખો કે બે ભાગ્યા પચીસ માઇનસ એક્સ ભાગ્યા પચીસ વત્તા ચાર ભાગ્યા પાંચ બરાબર બે ભાગ્યા પાંચ. આટલું તમે લખી નાખો એટલે તમારું શું થયું ભાઈ? અહીંયા કામ પૂરું થઈ ગયું. હવે શું કરીશું આપણે કે ભાઈ અહીંયા એક તો પચીસ તમે લસા લઈ લો ભાઈ, પચીસ અહીંયા લસા લઈ લેશો એટલે અહીંયા આવશે બે માઇનસ એક્સ, ચાર પંચા વીસ બરાબર બે ભાગ્યા પાંચ, પચીસ પંચા એકસો પચીસ થાય, અરે પાયો પાયો પચીસ થશે, પાંચ દુ દસ આ બાજુ જશે, તો ટુ માઇનસ એક્સ પ્લસ વીસ બરાબર અહીંયા દસ, બરાબર. એક્સને ઓલી બાજુ લઈ જાઓ, દસને આ બાજુ લઈ લો, એટલે બાવીસ માઇનસ દસ બરાબર એક્સ, તો એક્સ બરાબર તમને મળશે અહીંયા બાર. એક્સ બરાબર તમને કેટલા મળશે અહીંયા? બાર મળશે. શું જવાબ મળશે તમને? એ આન્સર મળશે. ઠીક છે, ચલો ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ કે ચુમ્મોતેર ચોર્યાસી માઇનસ બે માઇનસ નવ્વાણું માઇનસ આઠસો બાણું વત્તા એક હજાર વીસ, તો અહીંયા આપણને શું જવાબ મળશે? અહીંયા આપણને શું આન્સર મળશે? શું કરો, બે રીતે કરી શકો છો, કાં તો પ્લસ પ્લસ કરી લો બધી જગ્યાએ, બરાબર, કાં તો ડાયરેક્ટ તમારે તમને આવડતો હોય તો ડાયરેક્ટ પણ તમે બરાબર અહીંયા કરી શકો છો, રાઈટ? કે ભાઈ માઇનસ બે માઇનસ નવ અને માઇનસ બે, એટલે કુલ કરીએ તો કેટલા થશે? માઇનસ તેર થશે, અને અહીંયા કેટલા છે? પ્લસ ચાર. જુઓ ચુમ્મોતેર ચોર્યાસી અને અહીંયા એક હજાર વીસ. હું ડાયરેક્ટ અહીંયા પ્લસ મતલબ ગણતરી કરીને બતાવું છું, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ મિત્રોને ખબર નથી પડતી ભાઈ આની અંદર. હવે સાઈડમાં આઠસો બાણું વત્તા નવ્વાણું વત્તા તમે શું કરો ભાઈ, બે કરી લો, બરાબર, અને અહીંયા બાદબાકી આપણે અહીંયા કરી લઈએ તો એક માઇનસ સાત એટલે ત્રણ, ચારમાંથી નવ બાદ થશે માઇનસ પાંચ એટલે પાંચ, અહીંયા સાત સાત, પંચોતેર એકત્રીસ તમને અહીંયા શું મળશે? જવાબ મળશે. પંચોતેર એકત્રીસ ક્યાં છે ભાઈ? ક્યાંય નથી. એ આન્સર આપણે અહીંયા ટીક કરીશું. શું કરીશું ભાઈ? એ આન્સર આપણે અહીંયા ટીક કરીશું. નહીં, પંચોતેર અગિયાર આવે છે, ઉભા રહો ભાઈ. અચ્છા, અહીંયા ભૂલ કરી દીધી છે, આઠ બે દસ થશે નહીં, અહીંયા આપણે ભૂલ કરી છે ભાઈ, દાખલામાં સરવાળામાં ભૂલ છે, માઇનસ કરીએ આપણે અહીંયા પંચોતેર અગિયાર તમને જવાબ મળશે ભાઈ, બી આન્સર મળશે. અહીંયા આપણે સરવાળામાં ભૂલ કરી હતી. કયો જવાબ મળશે તમને અહીંયા? તો ભાઈ બી જવાબ અહીંયા તમને મળી જશે. ચલો ત્યારબાદ છ્યાસી છ્યાસી, ત્યારબાદ શું ભાઈ છ્યાસી છ્યાસી વત્તા આઠ વત્તા છ્યાસી વત્તા આઠસો અઠ્યાસી વત્તા eight six eight six eight, તો અહીંયા આપણને શું આન્સર મળી શકે છે ભાઈ?
Eight six. જો ડાયરેક્ટ અહીંયા સરવાળો કરી લો, કારણ કે બાદબાકી જેવું કંઈ છે નહીં અહીંયા, તો પતે ફટાફટ. આઠ ને છ ચૌદ, ચૌદ વત્તા છ કરો એટલે વીસ, બરાબર? વીસ વત્તા આઠ કરશો એટલે અઠ્યાવીસ, અઠ્યાવીસ વત્તા આઠ કરો એટલે છત્રીસ. ત્રણ, આઠ ને ત્રણ અગિયાર, અગિયાર વત્તા આઠ કરશો ઓગણીસ, ઓગણીસ વત્તા છ કરો પચીસ, પચીસ વત્તા છ કરો એટલે કેટલા મળશે? એકત્રીસ મળશે. છ ને ત્રણ નવ, નવ વત્તા આઠ કરો એટલે સત્તર, સત્તર વત્તા આઠ કરશો એટલે તમને કેટલા મળશે? પચીસ મળશે. આઠ ને બે દસ, દસ વત્તા છ કરો એટલે સોળ, વધી પડી એક અને અહીંયા નવ. તો છન્નું પાંચસો સોળ તમને અહીંયા જવાબ મળે ભાઈ. છન્નું પાંચસો સોળ તમને અહીંયા શું મળશે? આન્સર મળી જશે. ઠીક છે, nine six five one six તમને અહીંયા આન્સર મળશે. ચલો સત્તર નંબરનો જોઈએ કે પાંચ હજાર અઠ્ઠાણું માઇનસ ચાર હજાર નવસો પાંચ માઇનસ આઠ વત્તા બત્રીસો દસ બરાબર કેટલા મળશે અહીંયા? ચલો ભાઈ શું કરીશું ભાઈ આપણે અહીંયા કે પાંચ હજાર અઠ્ઠાણું પછી અહીંયા પ્લસ બત્રીસો દસ છે, માઇનસ ચાર હજાર નવસો પાંચ અને અહીંયા માઇનસ આઠ. શું કરીએ ભાઈ? પહેલાં તો અહીંયા સરવાળો આ બંનેનો મારી દઈએ, બરાબર? અને આ બાજુ શું છે ભાઈ? બાદબાકી છે, એનો સરવાળો આપણે જરા અહીંયા કરી દઈએ. તો આઠ દસ એક ત્રણ આઠ, રાઈટ? અને અહીંયા આઠ ને પાંચ કેટલા થશે ભાઈ? અહીંયા તમને તેર મળશે, સોરી નવ અને ચાર. બાદબાકી કરીએ અહીંયા પાંચ માઇનસ એક એટલે નવ, બેમાંથી નવ બાદ થશે માઇનસ સાત, માઇનસ સાત એટલે ત્રણ, સાતમાંથી ચાર બાદ થશે એટલે ત્રણ. તો તેત્રીસ પંચાણું તમને અહીંયા જવાબ મળશે. તેત્રીસ પંચાણું તમને અહીંયા શું મળશે? આન્સર મળશે ડબલ થ્રી નાઇન ફાઈવ. ચલો સુડતાલીસ એક્યાસી માઇનસ પછી ક્વેશ્ચન માર્ક પછી માઇનસ બોતેર તોતેર વત્તા કેટલા છે ભાઈ આપણા પાસે? અઠ્ઠાણું ત્ર્યાસી બરાબર એક. તો અહીંયા શું થશે?
ચલો ભાઈ, શું લાગે છે તમને અહીંયા? ચલો અહીંયા તો ડાયરેક્ટ જ આપણે બરાબર આમ તો લખવાની પણ જરૂર નથી, પણ સમજાવવા માટે અહીંયા લખી દઈએ છે. અને અહીંયા ભાઈ સરવાળો કરીએ તો આપણને મળશે અહીંયા ચૌદ. માઇનસ કરી લઈએ seven two seven four zero, બરાબર. સાતમાંથી છ, છમાંથી સાત બાદ કરીશું, માઇનસ એક એટલે નવ ભાઈ. અહીંયા પાંચમાંથી બે બાદ થશે ત્રણ, ચૌદમાંથી સાત બાદ થાય એટલે સાત, તો તોતેર નેવું તમને અહીંયા જવાબ મળશે, seven three nine zero, seven three nine zero. ચલો ત્યારબાદ નેક્સ્ટ જોઈએ આપણે અહીંયા આપણને અહીંયા કહી રહ્યા છે કે નાઇન ફોર ટુ એટ, પછી અહીંયા કહી રહ્યા છે ભાઈ આપણને ત્રણ ભાગ્યા સોળ minus eight two one four five by eight. તો સૌથી પહેલાં શું કરીએ છીએ ભાઈ, આનો આપણે બાદબાકી કરી લઈએ. ઓકે, આની બાદબાકી કરીશું તો માઇનસ બે એટલે આઠ, સાતમાંથી એક બાદ થશે એટલે આપણને મળશે ભાઈ અહીંયા છ, ચારમાંથી બે બાદ થઈ બે, અહીંયા એક, અને અહીંયા તો સોળ લસા લઈ લો, અહીંયા પાંચ દુ અહીંયા દસ થશે, તો one two six eight plus અહીંયા સોળ અને અહીંયા માઇનસ સાત. સોળનો આના સાથે ગુણાકાર અને આપણે શું કરવાના, માઇનસ સાત કરવાના. હવે જો એક સેકન્ડ જરા ક્રોસ ચેક કરવા દો મને કે ભૂલ ના હોય તો. એક ભૂલ છે, કઈ જગ્યાએ ભૂલ છે? તો આ જે આઠ છે બરાબર, એને એક તો લેવાના આપણા રહી ગયા, પણ આઠ ઓલી બાજુ આવશે એટલે માઇનસ થશે, રાઈટ? એટલે ટૂંકમાં તો અહીંયા એટલો જ ફરક પડશે કે બારસો સાહીઠ અને માઇનસ સાત અને સોળ એવું કંઈક આપણને મળે. ઠીક છે. હવે અહીંયા શું કરાય કે આપણે એક કામ કરી લઈએ કે બારસો સાહીઠ વત્તા સાત ભાગ્યા સોળ માઇનસ સાત સોળ છે, તો આને આપણે બીજી હજી એક રીતે લખી શકીએ છીએ કે ભાઈ આપણે એવું સમજી ચાલે કે આના સાઈડમાં એક છે, તો આપણે કહીએ કે ભાઈ સોળ એકા સોળ અને સોળ માઇનસ સાત, એટલે તમને મળશે ભાઈ અહીંયા સોળમાંથી તમે સાત બાદ કરો એટલે નવ ભાગ્યા સોળ તમને મળશે અહીંયા. તો તમે અહીંયા બારની સાહીઠ અહીંયા અને નવ ભાગ્યા સોળ આ રીતે લખો, આ તમારો જવાબ થશે.
આ તમારો આન્સર અહીંયા રહેશે. હા, welcome આશા. સોરી, એક વસ્તુ અહીંયા જો કરવી પડશે આપણે કે આપણે જ્યારે અહીંયા એક લીધા હતા, બરાબર, સાઈડમાં આપણે એક મૂક્યા હતા, તો આપણે આ બારસો સાહીઠ છે એમાંથી એક બાદ કરવો પડશે. બારસો સાહીઠ છે આમાંથી આપણે એક બાદ કરવો પડશે, તો તમને મળશે અહીંયા બારસો ઓગણસાઠ ને માઇનસ સાત ભાગ્યા સોળ. જુઓ અહીંયાથી થોડું આપણે ફરીથી રિપીટ કરીએ છીએ આ દાખલાને. જુઓ is equal ટુમાં બરાબર અહીંયા આઠ હતા, તો આઠ આ બાજુ આવશે તો અહીંયાથી આમાંથી બાદ થઈ જશે, એટલે તમને મળશે બારસો સાહીઠ વત્તા સાત માઇનસ સોળ, બરાબર આ રીતે. હવે તમે શું કરો કે બારસો સાહીઠ ગુણ્યા સોળ ના કરો, કારણ કે ઉપર માઇનસ સાત છે, તો ભાઈ જવાબ કઈ રીતે લખો? તો બારસો સાહીઠના આપણે શું કરીએ ભાઈ, અહીંયા બે ભાગ પાડી દઈએ કે ભાઈ વન ટુ ફાઇવ નાઇન અને પ્લસ વન અને અહીંયા માઇનસ સાત અને સોળ, બરાબર. તો બારસો ઓગણસાઠ અહીંયા સોળ, સોળ એકાસો સોળમાંથી સાત બાદ થાય એટલે નવ, તો બારસો ઓગણસાઠ ભાગ્યા બારસો ઓગણસાઠ નવ ભાગ્યા સોળ, બારસો ઓગણસાઠ નવ ભાગ્યા સોળ, આ તમને જવાબ મળશે ભાઈ અહીંયા. ડી તમને અહીંયા આન્સર મળી જશે, ડી તમને અહીંયા જવાબ મળી જશે. ઠીક છે, ચલો છેલ્લો લાસ્ટ ક્વેશ્ચન જોઈ લઈએ આપણે. અહીંયા આપણને કહી રહ્યા છે અહીંયા એક હજાર બે માઇનસ નવસો, બરાબર. ત્યારબાદ માઇનસ નવસો પછી ક્વેશ્ચન માર્ક અહીંયા નથી, બરાબર, તમારો અહીંયા અહીંયા માઇનસ છે પછી ક્વેશ્ચન માર્ક છે, એટલે રકમ કંઈક આવી છે. હું લખું છું રકમને ફરીથી કે ભાઈ એક હજાર બે માઇનસ નવસો માઇનસ અહીંયા ક્વેશ્ચન માર્ક વત્તા બે હજાર એક વત્તા ત્રણ હજાર નવ, બરાબર, is equal to શૂન્ય. એટલે તમે ઓલા બાજુ આ ક્વેશ્ચન માર્કને ઓલી બાજુ લઈ જાઓ તો એક હજાર બે માઇનસ નવસો વત્તા બે હજાર એક વત્તા ત્રણ હજાર નવ બરાબર ક્વેશ્ચન માર્કની જગ્યાએ અહીંયા એક્સ લખી દો. તો જો હવે આપણે જોઈએ અહીંયા શું દેખાય છે ભાઈ, આ બંનેનો સરવાળો કરી લો, આમ તો આ ત્રણેયનો સરવાળો તમે કરો પાંચ હજાર દસ થશે, આનો સરવાળો હજી આના અંદર મતલબ એડ કરી દો તમને મળશે અહીંયા છ હજાર બાર અને એમાંથી નવસો બાદ કરવાના, તો તમને મળશે પાંચ હજાર પાંચ હજાર બાર મળશે તમને અહીંયા. નહીં, પાંચ હજાર બાર નહીં, પાંચ હજાર બાર તો ક્યાંથી થશે કે ટુ વન, હા બરાબર છે, બરાબર, સોરી એકાવન બાર મળશે, એકાવન બાર મળે તો તમને અહીંયા ઈ આન્સર મળશે, આમાંથી કોઈ પણ નહીં. ઈ તમને અહીંયા આન્સર મળશે, આમાંથી કોઈ પણ નહીં. ઠીક છે, ચલો તો હવે અહીંયા સુધી બરાબર આજનો સેશન રાખીએ છીએ. આવતીકાલે સવારે દસ વાગે લેક્ચર છે, દસ જેટલા ક્વેશ્ચન બરાબર આપણા આના અંદરથી બાકી છે, દસ જેટલા ક્વેશ્ચન હું બરાબર તમને કરાવી દઈશ અને વખત તમે રિપીટ કરી લેજો તો ઘણું બધું તમને અહીંયા બેનિફિટ મળશે. તો મળીએ છીએ બીજા સેશનમાં. Bye bye all of you, see you all. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, બાય.